શું આચાર સંહિતાનો ભંગ થાય તો આપણે ફરિયાદ કરી શકીએ? પણ ક્યાં અને કેવી રીતે? બસ આ સવાલોનો જવાબ તમને આ વિડીયોમાં મળશે. નમસ્કાર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું પારુલ. આચાર સંહિતા એટલે ચૂંટણી પંચ દ્વારા પોલિટિકલ પાર્ટી અને ઉમેદવારો માટે બનાવવામાં આવેલી એક ખાસ માર્ગદર્શિકા, જેનું પાલન સૌએ કરવાનું હોય છે. પણ આચાર સંહિતાના નિયમમાં ભંગ થાય તો તમે એની ફરિયાદ પણ કરી શકો છો. આના માટે તમારે સી વિજિલ એપ ડાઉનલોડ કરવાની રહેશે. પૈસાની વહેંચણી, ગિફ્ટ કૂપન, દારૂ, પોસ્ટર અથવા બેનરો લગાવવા, પરવાનગી વિના સભાઓ કરવી, પ્રચાર વગેરેની ફરિયાદ તમે અહીં કરી શકો છો. જો તમને લાગે કે અહીં આચાર સંહિતાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અથવા તો મતદાનને પ્રભાવિત થાય તેવું કોઈ કામ થઈ રહ્યું છે, તો તમે વિડીયો અથવા ફોટો લઈને એપ પર અપલોડ કરી શકો છો. પણ પહેલાંથી રેકોર્ડ કરેલું કન્ટેન્ટ તમે અહીં અપલોડ કરી શકશો નહીં. આમાં ફરિયાદીની ઓળખને પણ ગુપ્ત રાખવામાં આવે છે અને માત્ર 100 જ મિનિટમાં આનું નિવારણ કરવામાં આવે છે. આ એપ એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પર અવેલેબલ છે. બસ, તો હાલ વિડીયોમાં આટલું જ. આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.